જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? તો આજે અગિયારસ છે અને અગિયારસ છે અને આજે ફરાળ કરવાનું છે. તો ફરાળમાં આપણે બટેકાની સૂકી ભાજીને એવું બનાવ્યું છે અને શનિવાર છે એટલા માટે છોકરા વહેલા આવી ગયા છે સ્કૂલેથી. એના પપ્પા પણ પાન લેવા નથી ગયા, જે ઘરે છે. અને તો હાલો આપણે બધાએ ફરાળ કરી લઈ ગયા છે હાથ ધોવા. હમણાં આવે એટલે બતાવી દઈએ, ફરાળ કરી લઈએ કે અમે બધા ભેગા બેસીને ફરાળ કરી છીએ. ચાલો બધાએ ફરાળ કરવા અગિયારસનું. આજે અગિયારસ છે અને અમે અગિયારસમાં બપોરા નહીં, સોરી ભૂલાઈ ગયું, બપોરા થઈ ગયા. ફરાળ કરતા કરતા જેઠાલાલ જોવી છે. તો આજે અગિયારસ છે અને બટેટાનું શાક બનાવ્યું છે ફરાળિયું, અને સાથે સાથે છે આ તળેલા બી અને આ સાબુદાણાના શું કહેવાય, ભૂંગળા, હા પાપડ આવે તે છે. અને જમરૂક છે ફરાળમાં, અને આ બટેટાની વેફર છે. અને શ્રુતિ આવી ગઈ છે નિશાળેથી અને આમાં જમનભાઈ આવી ગયા છે, એન પપ્પા આજ ઘરે છે. ભાણા ભરાઈ ગયા છે, બટેટાનું શાક, બી અને આ સાબુદાણાના પાપડ અને આ વેફર અને દહીં. અહીંયા અમારો જમન, અહીંયા જમનના પપ્પા, અહીંયા શ્રુતિ. અને જેમ કે તમને બધાને ખબર છે કે ખાવા ટાણે જેઠાલાલ જોવા જોઈએ તો જેઠાલાલ.